करते हैं कि मंदिर के उद्घाटन में जाते हैं कि प्रतिष्ठा में जाते हैं, तो सबसे पहले बार तो उसी के।
નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજનો વિષય દરેક માતા પિતા માટે ખૂબ જ અગત્યનો છે. આ વિષય છે Fragile X સિન્ડ્રોમ, જે માનસિક વિકાસ સાથે જોડાયેલી એક એવી જેનેટિક સ્થિતિ છે જેના વિશે હજુ પણ ઘણા બધા લોકોને પૂરતી માહિતી નથી. અને આ જ Fragile X વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ અને આ માહિતી આપવા માટે મારી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર છે જેનેટિક નિષ્ણાંત ડૉક્ટર જયેશ શેઠ. સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હું હાર્દિક સ્વાગત કરું છું. અને બીજા ડૉક્ટર છે પીડિયાટ્રિક ન્યુરોલોજિસ્ટ ડૉક્ટર હર્ષ પટેલ. સર, આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે. તો જયેશ સર, હું સૌથી પહેલાં આપને પૂછવા માંગીશ કે Fragile X બહુ ઓછા લોકોને આના વિશે જાણકારી છે કે આ શું છે, તો આપણે જો સીધી ભાષામાં, સરળ ભાષામાં સમજવું હોય તો કેવી રીતે સમજી શકાય?
Fragile X એક આનુવંશિક રોગ છે અને જ્યારે એવું લાગે માતા પિતા કે મારા બાળક બીજા બાળકો કરતાં એનો વિકાસ સરખો નથી થતો, એની બિહેવિયર સરખીથી, એનું આઈ ટુ આઈ કંઈ કોન્ટેક્ટ નથી થતો એવું લાગે, ત્યારે એમ સમજવું કે આ બાળકમાં કંઈક તકલીફ છે અને એનું Fragile X.
જી. હમ હમ
Fragile X એટલે કે આપણો જે એક્સ ક્રોમોઝોમ હોય એના બે આર્મ હોય, એક પી અને ક્યુ આર્મ.
હમ હમ
એમાં નીચેનો જે ભાગ હોય એમાં એનું જનીન તત્વ આવેલું હોય, એનું નામ છે F M R one, F M R one gene, અને પ્રોટીન બનાવે.
ઓકે. હમ હમ
આપણે શરીરમાં બધા જ પ્રોટીન બનતા હોય એ રીતે એનું પ્રોટીન બનાવે અને એ જે પ્રોટીન હોય એ એફ એફએમઆરપી પ્રોટીન કહેવાય.
હમ ઓકે.
એ પ્રોટીન એ મગજના વિકાસ માટે બહુ જ જરૂર પડે.
હમ
એટલે જ્યારે Fragile X હોય ત્યારે શું થાય કે એ જે ફ્રેજાઇલ મીન્સ એક જાતનું બહુ સેન્સિટિવ, એટલે એ પર્ટિક્યુલર જે ભાગ હોય ત્યાં કંઈક નાનો કાં તો એની એ ભાગ તૂટી ગયો હોય અથવા તો કુદરત દરેક વસ્તુના કોડ લખ્યા છે.
ઓકે. હમ હમ ઓકે.
જેમ આપણા શરીરમાં બધી વસ્તુના કોડ છે કે ભાઈ મસલ માટે, હાર્ટ માટે, આંખ માટે, કાન માટે, શરીરની રચના માટે, તો એવા ત્રણ અબજ અક્ષરોમાં જે કોડ લખ્યા છે તો એ રીતે આનો જે માનસિક જે બુદ્ધિના વિકાસ માટેનો જે કોડ લખ્યો છે એ જનીનમાં, એ જનીનની અંદર જ જેમ શરૂઆત થાય તેની શરૂઆતની આગળ જ કોઈ બ્લોક મૂકી દે.
હમ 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 ઓકે. હા. હમ
જેમ આપણે કોઈ જગ્યાએ રસ્તો જતા હોઈએ અને રસ્તા આગળ ખાડો પડી જાય તો એ જગ્યાએ જન ન જઈ શકે, એ રીતે જ એ જે પ્રોટીન જે બનાવે એ પ્રોટીનની આગળ પ્રમોટર નામનો જે પ્રોટીનને આગળ જવા દે એનું સંપૂર્ણ બને ત્યાં જ એને અટકાવી દે મિથિલેશનથી, એટલે મિથિલેશન પ્રોસેસ કહેવાય.
હમ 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 ઓકે. હા. હમ
એના લીધે પછી પ્રોટીન પૂરું ન બને એટલે બાળકનો મગજનો વિકાસ થતો અટકી અટકી જાય અને એના કારણે પછીના મંદ બુદ્ધિને એ અલગ અલગ એના ચિહ્નો દેખાય છે, આપણે આગળ જોઈશું, એ Fragile X કહેવાય.
હમ અટકી જાય છે. ઓકે. અલગ અલગ દેખાતા. ઓકે ઓકે. ડૉક્ટર હર્ષ, હું તમને પૂછવા માંગીશ કે બુદ્ધિનો વિકાસ અટકાવતી સમસ્યા એટલે Fragile X આપણે એને વિજ્ઞાનની ભાષામાં કહીએ છીએ, તો આની બાળકના મગજ ઉપર શું અસર જોવા મળતી હોય છે?
ફાઇન, યસ. જેમ આપણે જાણ્યું એમ જયેશ સરે કીધું એ રીતે કે જ્યારે શરૂઆતમાં મિથાઇલેશન, જેના લીધે એ પ્રોટીનની વિકાસ અથવા પ્રોટીનની જે બનાવટ હોય એમાં જ્યારે બ્લોક આવી જાય ત્યારે મગજના વિકાસને અટકાવે. બેઝિકલી અમુક બ્રેઇનના અમુક ચોક્કસ ફંક્શન હોય, જેમ કે સાયનેપ્ટોજેનેસિસ અથવા તો એના રિલેટેડ અમુક ફંક્શન, એના અમુક રસાયણોની આપલેની જે ચેતાકોષો વચ્ચે થવાની હોય, એ બધા જ ફંક્શનમાં ક્યાંક ને ક્યાંક એ વસ્તુ આની અસર બતાવે અને એના લીધે સમય અનુસાર જે બાળકના વિકાસનો ગ્રોથ થવો જોઈએ, એને જે શીખવું જોઈએ, બધામાં એનું ડિલે ચાલે.
હમ જી. હમ હમ હમ
એટલે આપણે કહીએ કે બાળકોમાં જે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી એટલે મંદબુદ્ધિની જે સમસ્યા જોવા મળે એનો સૌથી મોસ્ટ કોમન જીનેટિક કારણ હોય તો એ Fragile X છે.
ઓકે.
આ સાથે એની સાથે અમુક બીજા લક્ષણો બી આ બાળકોમાં જોવા મળતા હોય છે. બધા બાળકોમાં નહીં પણ અમુક બાળકોમાં જોવા મળે કે જેમાં નજર ઓછી મેળવવી, કે એમને બોલવાની સમસ્યા રહેવી, એકબીજા જોડે વાતચીત ના કરી શકે, પોતાની ધૂનમાં વધારે રહેવું, ખૂબ જ હાઈપર રહેવું, સખત ચંચળ રહેવું, તો આ બધા ઓટિઝમ અથવા તો એડીએચડી જેવા બીજા એડિશનલ પેરામીટર્સ બી બાળકોમાં જોવા મળતા હોય છે.
હમ હમ ઓકે. હમ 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 જોવા મળતા હોય છે.
એટલે કોઈ બી પેરેન્ટ્સ પાસે કોઈ બાળકમાં આવા લક્ષણો જોવા મળે કે જેનો વિકાસ એમને લાગે કે શરૂઆત કરતાં ધીમો ચાલી રહ્યો છે, એના આવા બધા બિહેવિયરલ ઇશ્યુઝ જોવા મળે છે અને જેનું દેખીતું કોઈ કારણ નથી, જન્મ વખતે એને કોઈ એવી તકલીફ થઈ નથી, કોઈ બીજી કોઈ નુકસાન નથી થયું, તો એવા બાળકોમાં ચોક્કસ આ પ્રકારની બીમારી માટે વિચારવું જોઈએ અને એ માટેના તપાસ કરાવવા જોઈએ.
હમ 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 તકલીફ ના હોય, હા. હમ ઓકે. જી ડૉક્ટર. દર્શક મિત્રો, હું આપને પણ જણાવવા માંગીશ કે આ વિષયને લગતા તમારી પાસે પણ જો કોઈ પ્રશ્ન હોય અથવા તો મૂંઝવણ હોય તો તમે તમારી સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે, એ નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરશો. જે અહીંયા બે ડૉક્ટર્સ છે હાજર છે, તેનો ચોક્કસથી જવાબ આપશે. જી, હું બીજો પ્રશ્ન પૂછીશ હર્ષ સર આપને જ કે આમાં કોઈ આ કોઈ ચોક્કસ એવા લક્ષણો છે કે કે એવું બિહેવિયર ડિટેક્ટ થયું છે બાળકોમાં કે મોટા ભાગના બાળકો એ પ્રમાણેનું કરતા જોવા મળતા હોય છે?
યસ, એટલે આપણે ફ્રેજાઇલ એક્સની સ્પેસિફિકલી વાત કરીએ તો જો કીધું એ રીતે કે ઓવરઓલ જે એમના મોસ્ટ કોમન જે પ્રેઝન્ટેશન આવે તો એમનો વિકાસ ધીમો રહેવો, એમની સમજશક્તિ એમના ઉંમર કરતાં ઓછી વિકાસ થવી, અમુક બાળકોમાં ઘણીવાર ખેંચની સમસ્યા બી જોવા મળતી હોય છે.
હમ ઓકે
અને સાથે સાથે આપણે જે બીજી અમુક મોર્બિડિટીની વાત કરીએ એટલે આવા લક્ષણો કે જેમાં ચંચળ ખૂબ જ રહેવું, નજર ઓછી મેળવવી, પોતાની ધૂનમાં વધારે રહેવું, સ્પીચનું ડેવલપમેન્ટ ઓછું થવું, તો આ બધા લક્ષણો જોવા મળતા હોય છે.
ઓકે
જ્યારે અમુક મોટી ઉંમરે જ્યારે આ બીમારી પ્રેઝન્ટ થાય ત્યારે એના અમુક સ્પેસિફિક ઓર લક્ષણોમાં જેમાં અમે એટાક્સિયા કે એટલે ચાલવામાં અસંતુલિતતા અને ટ્રેમર, ધ્રુજારી, હાથ પગની ધ્રુજારી, તો એ સાથે બી આ બીમારી ઘણીવાર પ્રેઝન્ટ થતી હોય છે.
ઓકે જોવા મળતી હોય છે.
એ થોડાક મોટી ઉંમરના બાળકોમાં, એડોલેસન્ટ અથવા તો એડલ્ટ એજ ગ્રુપમાં, ત્યારે બી અમારે આ બીમારી માટે ઘણીવાર વિચાર કરવો પડતો હોય છે.
ઓકે. જી ડૉક્ટર જયેશ, હું આપને પૂછીશ કે આ કયા પ્રકારના જેનેટિક મ્યુટેશનથી આ રોગ ડેવલપ થતો હોય છે બોડીમાં અથવા તો બાળકમાં?
એ કીધું એમ એફએમઆર વન જે પ્રોટીન હોય, પ્રોટીનનો કોડ લખ્યો, એમાં સી નેચરે દરેક વસ્તુઓ માટે સ્પેસિફિક હોય છે અને જે કોડ હોય એમાં આગળ સીજીજી રિપીટ કરે, એટલે દરેક કોડ માટે એના સીજીજી રિપીટ.
હમ હમ ઓકે. હમ ઓકે.
નોર્મલ આપણા શરીરની અંદર એનો જે કોડ કુદરતે લખ્યો છે બ્રેનના વિકાસ માટેનો, એને પચાસ રિપીટ, એક જ વસ્તુ ત્રણ એ અક્ષર સીજીજી જે છે પચાસ વખત લખેલો છે.
હમ હમ ઓકે.
પણ જ્યારે એની માત્રા પચાસ કરતાં વધી જાય ત્યારે શું થાય કે એ પ્રોટીન એ આખું એ જે પ્રોટીન અસ્થિર થઈ જાય, એટલે પ્રોટીનનું ફંક્શન એનું બગડી જાય અને એ બીકમ, એટલે એ જે પ્રોટીન પૂરું ફંક્શન કરી ના શકે અને એ મ્યુટેશન કહેવાય.
હમ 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 બંધ બગડી જાય. ઓકે. ઓકે.
એટલે નોર્મલ આપણે બધામાં નોર્મલ કોપી પચાસ સુધી હોય એ રિપીટની તો એ બરાબર છે, પણ જ્યારે પચાસથી દોઢસો કે બસો સુધી હોય ત્યારે એને પ્રી મ્યુટેશન, એટલે જેમ સ્ત્રીઓ હોય જેમ આ, કારણ કે આ રોગ એક્સ એક્સલિંક છે.
હમ હમ અચ્છા. હા. હમ
આ એક્સલિંક હોય એટલે શું થાય કે એક્સલિંક મીન્સ કે એક એક્સ ક્રોમોઝોમ પર આવેલું છે, એટલે જ્યારે સ્ત્રીમાં તો બે એક્સ ક્રોમોઝોમ હોય એટલે એને એક એક્સ તો નોર્મલ છે, એટલે એમાં રોગ એક્સપ્રેશન ઓછું થાય.
હમ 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 ઓકે. હા. ઓકે.
પણ એ એક્સ જે બીજા જે તકલીફવાળો છે, જ્યારે પ્રેગ્નન્સીમાં એ તકલીફવાળો જે ખરાબ ભાગ જાય ત્યારે બાળકમાં એ મેલ બાળકોમાં આવે, એટલે જ મેલમાં આનું પ્રમાણ વધારે છે.
હમ આવે.
સ્ત્રીમાં આનું સ્ત્રી બીકમ વાહક છે આ રોગની, એમાં પ્રમાણ જોવા મળે, કોઈક વખત એક્સપ્રેશન થાય, તો મોટાભાગે પુરુષમાં વધારે, મેલ બાળકમાં વધારે જોવા મળે.
અચ્છા. ઓકે. બર
એનું કારણ કે એ જે પ્રોટીન જે એક્સપ્રેશન બાળકમાં જ્યારે જાય, એ ખરાબવાળો ભાગ જે જે સ્ત્રીમાં છે એ એક્સ જ્યારે સીજીજી રિપીટના લીધે શું થાય કે એ પ્રોટીન આગળ ફંક્શન થતું જ અટકી જાય, એનું કામ જ અટકી જાય.
હમ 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 ઓકે.
એના કારણે બ્રેઇનનો વિકાસ, એનો બાળકનો મંદ બુદ્ધિમાં એનો વિકાસ ન થાય.
વિકાસ અટકવાનો. ઓકે.
અને ઘણી વખત આવા બાળકો સેલ્ફ બાઇટિંગ બી બહુ કરે, એટલે જે પોતાની જાતને હર્ટ કરે.
પોતાની જાતને જ હર્ટ કરવો.
જેમ ડૉક્ટર હર્ષભાઈએ કીધું ને કે એના ઓટિઝમ અને બંને વચ્ચે બહુ ઓવરલેપિંગ ફીચર્સ ઘણા બધા આવે એમાં.
અચ્છા, ઓકે. આપણે ચર્ચાને ચાલુ રાખીશું, પરંતુ અત્યારે આપણી સાથે જંબુસરથી ગોરધનભાઈ જોડાઈ ગયા છે. કોલરજી, ગોરધનભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હા, નમસ્કાર બેન.
નમસ્કાર.
હવે બેન, પ્રશ્ન એવો છે કે બાળકોની બુદ્ધિનો વિકાસ સારો થાય એના માટે કેવા ખોરાક આપવો જોઈએ અને મા બાપે શી કાળજી લેવી જોઈએ?
ઓકે. ઓકે જી, બંને ડૉક્ટર્સને હું કહીશ તમે જવાબ આપો, કારણ કે અત્યારનો મોસ્ટ કોમન ક્વેશ્ચન
હા,
હા હા
છે અને બાળકો અત્યારે ધ્યાન પણ મોબાઈલમાં અને પોતાની દુનિયામાં
બહુ બહુ બર્નિંગ પ્રોબ્લેમ છે.
હમ
એટલા ખોવાયેલા હોય છે, તો
અને
યસ યસ એટલે ખોરાકનું જ્યાં સુધી વાત છે ત્યાં સુધી આપણે ખાસ સમજવાનું છે કે as far as brain function અને બ્રેઇનના સસ્ટેનન્સ અને વિકાસ માટે કોઈ રેડીમેડ આપણી પાસે એવા અવેલેબલ પ્રોટીન કે એવું નથી.
જી, શું કહેશો? જી. હમ નથી, હા.
એટલે આપણો જે સંતુલિત આહાર છે, બ્રેઇન એને મોટાભાગના ફંક્શન માટે પ્રોટીન ડિરાઈવ કરવું પડે.
હમ હમ હમ
આપણે જે બી ખોરાક ખાઈએ એમાંથી એને તારવવું પડે અને પછી એના માટે વાપરવું પડે. એટલે there is no readymade food available કે જે આપણને એઝ it is કામમાં આવે.
વાપરવું પડે. હમ
ઓલ્ધો આપણો જે કહેવાય કે આપણે એક આપણા આયુર્વિજ્ઞાન કે જે કહીએ એમાં જે સતાવરી અને વિષ પુષ્પગંધા, અશ્વગંધા ને એ બધું છે, As far as allopathy is concern, હજુ અમારી પાસે એવા કોઈ મોલેક્યુલ નથી કે જેમાં અમે કહીએ કે આ બ્રેનના વિકાસમાં એઝ it is કામમાં આવે છે.
હમ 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 ડેવલપમેન્ટ માટે. ઓકે.
પણ ત્યારે સર્ટેન મોલેક્યુલ એવા અત્યારે શરૂઆતમાં રિસેન્ટલી જે ડેવલપ થયા છે, જેમાં અમુક મોલેક્યુલથી અમને ફાયદો જોવા મળતો હોય છે, પણ એ પર્ટિક્યુલર ડિસઓર્ડરમાં અમે જ્યારે યુઝ કરીએ ત્યારે અમને વધારે ફાયદો જોવા મળે. પણ જ્યાં સુધી ખોરાકનો સવાલ છે ત્યાં સુધી સંતુલિત આહાર is the best thing.
હમ
અને ખાસ કરીને એક મેસેજ આપવાનો કે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ જેટલા ઓછા વાપરીશું એટલું બ્રેન માટે સારું છે. એ બ્રેનમાં ન્યુરો ઇન્ફ્લામેશન વધારે છે અને એનાથી બ્રેનમાં નુકસાન થઈ શકે છે.
માર્કેટના અવેલેબલ. જી. અચ્છા.
કદાચ ફાયદો થાય ના થાય અલગ વસ્તુ છે, પણ એ તો અવોઇડ કરવા જોઈએ.
હમ હમ ઓકે,
એટલે યસ, માર્કેટમાં જે બી આપણે જે પડીકા કે સિમ્પલ ભાષામાં everything which is packet in the factory અને આપણા ઘરે આવે એ બધી જ વસ્તુ અવોઇડ કરવી સારી.
અવોઇડ કરવી જોઈએ. જી, આપણે હા બોલીએ તમારું.
હું ખોરાકમાં જે કીધું ને, તો ખોરાકમાં બીજું એક જસ્ટ ઉમેરીશ કે ખોરાક તો બરાબર છે કે આપણી પાસે કોઈ એવી દવા સ્પેસિફિક નથી, પણ ઓમેગા થ્રી બ્રેઇનના જે સેલ્સ છે એ ઓમેગા થ્રી ફેટી એસિડથી બનેલા, એટલે ઓમેગા થ્રી વાળું ફૂડ છે જેમ ફ્લેક્સીડ એ બધે મળતું જ હોય છે, અખરોટ, આ બે સૌથી સારો જે ખોરાક એને બાળકને થોડા પ્રમાણમાં તમે આપી શકો.
ઓકે. હા. ઓકે. અચ્છા. હમ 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 અચ્છા. હમ હમ હમ
અને સાથે સાથે હર્બલમાં તો કીધું છે હર્ષભાઈ કે આપણે અશ્વગંધા છે, બ્રાહ્મી છે આપીએ, પણ એવું સંશોધન પણ થયું છે કે જ્યારે આવા બાળકો સંસ્કૃતનું ઉચ્ચારણ કરે ને શીખવાડે તમે, તો એનું કોગ્નિશન વધે છે, યાદશક્તિ વધે છે.
હમ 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 ઓકે, યા ઓકે.
એટલે meditation also plays a besides the ખોરાક સાથે સાથે તમે તમારા બાળકને મેડિટેશન કરતાં પણ શીખવાડો, એકાંતમાં બેસતા શીખવાડો, બહાર વાતાવરણમાં સાથે શીખવાડો,
હા, શીખવાડ. હમ કુદરત સાથે રહેતો
કુદરત, એક્ઝેક્ટ.
કુદરત સાથે, તો એનો વિકાસ ઘણો સારો થઈ શકે.
ડેવલપિંગ. જી બિલકુલ. આપણે ચર્ચાને આવી રીતે જ આગળ વધારીશું, પરંતુ દર્શક મિત્રો, કાર્યક્રમમાં અત્યારે સમય છે એક બ્રેકનો.
કેમ છે?
જીમી, ઓય જીમી, આ મારો કબાટ કોને ખોલ્યો હતો? મારી ત્રણેય બોટલ દેખાતી નથી.
સોરી પપ્પા, પણ મેં આજે તમારી ત્રણેય બોટલ તોડીને ગટરમાં ફેંકી દીધી.
અરે મૂરખ, તને ખબર છે આ ઇંગ્લિશ દારૂની બોટલ કેટલી મોંઘી આવે છે? હવે મારે અત્યારે શું કરવું? ખેંચીને આપીશ ને?
જોયું પપ્પા, તમે આજે મારા પર હાથ તો ઉપાડ્યો પણ મને માર્યું નહીં, કારણ કે તમે આજે નશો નથી કર્યો, તમે હોશમાં છો.
શું તમે તમારા બાળકોનું ભવિષ્ય સુધારવા માંગો છો? તો આજથી જ નશાબંધી અપનાવો.
તમે શું જોઈ રહ્યા છો પપ્પા?
તું કહે છે ને કે સ્ટોક માર્કેટમાં બહુ સમજી વિચારીને ઇન્વેસ્ટ કરવું જોઈએ. બસ થોડું જ્ઞાન લઈ રહ્યો છું.
કોની પાસેથી?
અરે, એક સ્ટોક્સ એક્સપર્ટ છે, મસ્ત એજ્યુકેશનલ વિડીયોઝ બનાવે છે અને સારી ઇન્વેસ્ટમેન્ટ ટિપ્સ પણ આપે છે.
પપ્પા, આ વિડિયોઝ પર ન જાઓ. તમારું રિસર્ચ જાતે કરો અથવા સેબી રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરનો સંપર્ક કરો. એજ્યુકેશનના નામે કેટલાક ઇન્ફ્લુએન્સર્સ ઘણી વખત ઇન્વેસ્ટરને મિસગાઈડ કરે છે. નુકસાન તમારું થશે.
सोच कर, समझ कर, इन्वेस्ट कर।
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને દર્શક મિત્રો, આપણે ચર્ચા કરતા હતા કે બુદ્ધિનો વિકાસ અટકાવતી સમસ્યા એટલે કે Fragile X, અને આ જ ચર્ચાને આગળ વધારવા અત્યારે મારી સાથે ડૉક્ટર જયેશ શેઠ છે. તો જી ડૉક્ટર, આપણે જેમ ચર્ચા કરતા હતા કે આ રોગનું પ્રમાણ છોકરાઓમાં વધારે જોવા મળે છે અને છોકરીઓમાં કમ્પેરેટિવલી એટલું ઓછું હોય છે, તો છોકરાઓમાં ભારતના દ્રષ્ટિકોણથી વાત કરીએ તો છોકરાઓમાં કેટલું હોય છે અને એની સામે છોકરીઓ કેટલી હોય છે આ રોગવાળી?
અચ્છા, આ રોગ પહેલાં તો છોકરાઓમાં એટલે વધારે કે એક્સ લિંક છે, એટલે એક્સ લિંક મીન્સ કે એક્સ ક્રોમોઝોમ પર આવેલો.
ઓકે. હમ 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 હમ
છોકરામાં પણ એક્સ તો હોય, પણ આમાં એક એક્સ હોય છે, સ્ત્રીઓમાં બે એક્સ હોય, એટલે એક એક્સ નોર્મલ છે એટલે એનું કમ્બાઈને બેલેન્સ કરી નાખે છે, એટલે એનું પ્રમાણ એક્સપ્રેશન ઓછું જોવા મળે.
હમ હમ હમ
જ્યારે છોકરાઓમાં એક્સ ક્રોમોઝોમ એક જ હોય, એટલે એ જ્યારે એના જનીન તત્વમાં જે ખામી ડેવલપ થઈ હોય તો તરત એક્સપ્રેશન થાય.
હમ હમ હમ
એનું સામાન્યતઃ પ્રમાણ વન ઇન ફોર થાઉઝન્ડ કહેવાય છે, પણ ઇન્ડિયામાં જે Fragile X સોસાયટી છે એ લોકોના પ્રમાણે one in three thousand six hundred એવું કીધેલું છે.
હમ હમ ઓકે
એ લોકોએ જે ઇન્સિડન્સ નીકાળ્યા તો સ્ત્રીઓમાં આનું પ્રમાણ છે લગભગ વન ઇન એઇટ થાઉઝન્ડ.
ઓકે
એટલે એનો અર્થ એવો કહેવાય કે લગભગ દર વર્ષે આપણા ત્યાં વીસ હજાર બાળકો આવા ફ્રેજાઇલ એક્સથી જન્મે છે જન્મે છે.
જન્મે છે.
નિદાન કેટલા થાય છે? પાંચસો જેટલા, એટલે ઓલમોસ્ટ નહીવત કહો, કારણ કે અવેરનેસ જ નથી.
ઓકે. નહીં, હા, અચ્છા.
એની અવેરનેસ ડૉક્ટરોમાં પણ જરૂર છે, કારણ કે એક ન્યુરોલોજિસ્ટ તરીકે બરાબર છે, પણ એક સાયકિયાટ્રિસ્ટ પાસે કે એક ગાર્ડ પેડિયાટ્રિશિયન્સ પાસે કે એની પાસે જ્યારે બાળક જાય ત્યારે એને ખબર નથી હોતી કે Fragile X અવેરનેસ નથી ને પેશન્ટનું, એટલે સમાજમાં બી અવેરનેસ નથી અને મેડિકલ ફિલ્ડમાં બી એની અવેરનેસ ઘણી ઓછી છે, except the very specific field સિવાય.
હમ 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 okay. હમ હમ હમ
એટલે કારણે અત્યારે એક એની ગિવન પોઈન્ટ એક અનુમાન પ્રમાણે ભારત અત્યારે ભારત દેશમાં ચાર લાખ બાળકો Fragile એક્સવાળા હશે, ચાર લાખ માનતા, અને એનું આપણા ત્યાં તો એનું બર્ડન નથી નીકાળ્યું, પણ ઓસ્ટ્રેલિયા પ્રમાણે two hundred and eighty million dollar that cost them per year for the કે મેં કારણ કે Fragile X બાળકોને લાઈફ તેનું નોર્મલ, એનું જીવન પચીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષ સુધી વાંધો નથી આવતો.
અચ્છા. હમ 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 okay. હા. હમ અચ્છા.
એટલે એ જે બર્ડન, કારણ કે માનસિક વિકાસ તો છે નહીં એનો, તો that burdens to family સાથે સાથે નેશન બર્ડન બી ખરું ને સમાજ સાથે પણ બર્ડન ખરું.
હમ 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 અચ્છા.
એટલે એના કારણે અવેરનેસ આ રોગની બહુ જ જરૂર છે કે ભાઈ માનસિક એની બુદ્ધિ જે આપણે આગળ ચિહ્નો કીધા એ બધા જ્યારે હોય ત્યારે આનું ટેસ્ટિંગ ખાસ કરાવીએ તો આપણને ખબર પડે કે એને Fragile X છે કે નહીં.
જરૂરી છે. હમ હમ છે કે નહીં. જી, તો ડૉક્ટર હર્ષ, હું આને જ લગતો પ્રશ્ન પૂછવા માંગીશ કે આની ટ્રીટમેન્ટ શું ઉપલબ્ધ છે અત્યારે બાળકોમાં?
હમ હમ
કારણ કે આ ન્યુરોલોજીકલ ડિસઓર્ડર જ કહીએ છીએ આપણે, તો માતા પિતા જ્યારે ડૉક્ટર સાથે મળે તો આની ટ્રીટમેન્ટ શું હોય છે?
હમ ફાઇન. જો, એટલે આપણે સમજવું પડશે કે જીનને પૂરી તરહ બદલવા અથવા તો એને બિલકુલ રિપ્લેસ કરવા as it is that nature અથવા કુદરત જે રીતે બનાવીને આપે છે, હજુ એટલી માસ્ટરી હજુ આપણી પાસે નથી બિંગ હ્યુમન મેન, એટલે મેનકાઇન્ડ તરીકે.
હમ હમ હમ
એટલે આ જીનને આપણે સંપૂર્ણ રીતે બદલીને એકદમ નોર્મલ બાળક કરી નાખીએ હજુ એવી કોઈ દવા નથી.
દવા નથી. ઓકે.
પણ yes, there are many trials going on કે જે આ દવાના સ્પેસિફિક પાથવે, એટલે જે સેમ આપણે ચર્ચા કરી કે એનું સ્પેસિફિક પ્રોટીન આવે એફએમઆરએન વન, અને પ્રોટીન ખરાબ થાય અથવા તો એ પ્રોટીન પોતે ફંક્શન ના કરી શકે જેવું કરવું જોઈએ, અને એના માટેના હવે સ્પેસિફિક ટ્રાયલ અમુક દવાના શરૂ થયા છે.
હમ ઓકે. હમ.
અત્યારે હાલની તારીખમાં આપણે કહીએ તો મોટાભાગના બાળકોમાં જે મેઇન દવા અથવા તો જે મેઇન થેરાપીની વાત કરીએ, સપોર્ટિવ હોય, એટલે એમની ટ્રેનિંગ છે, એમને પગભર બનાવવા, એમને એટલા તૈયાર કરવા કે સોસાયટીમાં સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ લાઈફ જીવી શકે, પોતાનું કામ પોતાની રીતે કરી શકે, કોઈ બી કામ માટે એમને ઇન્ડિપેન્ડન્ટ ડિપેન્ડન્ટ રહેવું ના પડે.
ઓકે. જીવી શકે, કરી શકે. ના પડે.
That is a paramount important.
હમ.
અને એ ગોલ સાથે અમે દરેક બાળકની ટ્રેનિંગનો આખો પ્લાન તૈયાર કરતા હોઈએ.
હમ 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 હમ.
અમુક લક્ષણો, જેમ કે આપણે વાત થઈ કે બહુ ચંચળ હોય બાળક, પોતાની ધૂનમાં બહુ વધારે રહેતું હોય, પોતાને સેલ્ફ ઇન્જરિયસ બિહેવિયર કરતું હોય, તો એ બધા માટે અમુક દવાઓ ખરી કે જે અમે દવા આપીને આ બધા લક્ષણોને ઓછા કરી શકીએ.
હમ. હમ હમ. હમ. ઓકે.
હવે અત્યારે અમુક ટ્રાયલોની વાત કરીએ તો જે સ્પેસિફિક પ્રોટીન અસર કરતી એવી બે ત્રણ દવાઓ અત્યારે ફેઝ ટુ અને ફેઝ થ્રી ટ્રાયલમાં ગઈ છે, કે જ્યારે અને એફડીએ, જે આપણે વર્લ્ડમાં અમેરિકાની ફૂડ અને ડ્રગ એસોસિએશન જે કહેવાય કે એનાથી અપ્રૂવ થાય એટલે આખા વર્લ્ડમાં પછી ધીરે ધીરે એ દવાને લાઇસન્સ મળતું હોય છે.
હમ. હમ હમ હમ. મંજૂરી મળે, હા.
તો એવી બે દવાને લાઇસન્સ મળેલા છે.
ઓકે.
એક એને સ્પાઇનોજેનેક્સ કરીને ઓળખાય છે. એ બેઝિકલી શું કરે છે કે પ્રોટીનના ફંક્શનને ઓલ્ટર કરીને આ પ્રોટીનથી દરેક બાળકના ઇઈજીમાં અમુક ચોક્કસ પ્રકારના તરંગોની એબનોર્માલિટી જોવા મળતી હોય છે, તો એને બાયોમાર્કર તરીકે ગણીને એમાં ફેર લાવે ને જેથી કરીને એમની મેમરી અને થોડીક વર્કિંગ જે વોકેબ્યુલરી કહેવાય, બોલવાની ક્ષમતા કે એમાં થોડોક સુધારો આવતો હોય છે.
હમ હમ. થોડે ક્ષમતા. ઓકે.
બીજી એક ટ્રોફિનામાઇડ કરીને છે, જે રેટ સિન્ડ્રોમ માટે નંબર વન દવા છે, જે અપ્રૂવ થયેલી છે, તો એનું ફ્રેજાઇલ એક્સના બાળકોમાં બી થોડોક સુધારો જોવા મળ્યો છે.
ઓકે. જી.
અને ત્રીજી એક દવા જેટોલમિલોસ કરીને છે, જે અત્યારે હજુ ફેઝ ટુ ટ્રાયલમાં છે. એને અત્યારે ઓર્ફન ડ્રગ તરીકે અપ્રુવલ મળ્યું છે.
હમ હમ હમ.
એના પછી એ ફેઝ થ્રી ટ્રાયલ પછી કદાચ એને પ્રોપર એ લોકો અપ્રુવલ આપે, તો એનું બી કામ આ બાળકોની જે કહેવાય યાદશક્તિ અને એમની જે કહેવાય ચંચળતા, એમની બિહેવિયરલ અમુક આસ્પેક્ટ પર એની ઉપર સુધારો જોવા મળે છે.
હમ હમ. સુધારો. ઓકે. જી ડૉક્ટર જયેશ, હું આપને પૂછવા માંગીશ કે જેમ વાત થઈ કે આ વારસાગત રોગ છે, તો કોઈ એવું સ્પેસિફિક ખરું કે આ માતામાંથી આવે છે કે પિતામાંથી પોતાના બાળકોમાં આવે છે એ પ્રમાણેનું?
સામાન્ય રીતે સ્ત્રી આ રોગનો વાહક હોય એટલે માતામાંથી આવે, અને આમ તો બંનેમાંથી આવે, કારણ કે પિતાનો બી એક્સ વાય એટલે પિતામાંથી પણ આવી શકે, પણ યુઝ્યુઅલી જ્યારે પિતા હોય ત્યારે પિતા એફેક્ટેડ હોય એટલે મોસ્ટ ઓફ તો આપણા સમાજમાં કરતાં એના લગ્ન કરેલા જ ન હોય, એટલે સવાલ ઓછો, એટલે એવું કહી શકાય કે એક્સ લિંક છે એ માતામાંથી જ આવતું હોય.
ઓકે. અચ્છા. ઓકે. હમ હમ હમ. હમ હમ હમ. ઓકે.
હા, પિતા એફેક્ટેડ હોય ને મારે જ્યારે પ્રેગ્નન્સી હોય તો એમાં ડેફિનેટલી એનું બાળક એફેક્ટેડ આવવાનું છે.
ઓકે.
માતામાંથી આવે ત્યારે માતાનો એક્સ ક્રોમોઝોમ જ્યારે ખરાબવાળો ભાગ જાય તો જ આવે.
અચ્છા.
એટલે એનો અર્થ એવો કે એના પચાસ ટકા જે મેલ બાળકો છે એ બે એક્સ એટલે એક્સ નોર્મલ જાય તો બાળક નોર્મલ પણ આવે, એટલે પચાસ ટકા ચાન્સીસ છે કે એના બાળકમાં નોર્મલ કોપી ગઈ હોય તો બાળક નોર્મલ હશે, પણ જો એબનોર્મલ કોપી હશે ને જો એ પુત્રી હશે તો એ વાહક બનશે.
હા. નોર્મલ, હા. હા. ઓકે.
એટલે અને એક વસ્તુ એવું જોવા મળ્યું છે જ્યારે માતામાં આવા જનીન તત્વો એક્સ, જે એક એક્સ ક્રોમોઝોમમાં Fragile X હોય, બીજો એક્સ નોર્મલ હોય, ત્યારે ઘણી વખતે આવી માતાઓમાં વીસ પચીસ વર્ષની ઉંમરે જ એને મેનોપોઝ આવી, એટલે એને ભાષામાં કે Fragile X related primary ovarian failure, એટલે એને એના એગ્સ બનતા બંધ થઈ જાય બહુ બહુ વહેલી બહુ વહેલી ઉંમરમાં.
હમ હમ ઓકે. હમ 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 અચ્છા. ઓકે ઓકે.
એ Fragile X કેરિયર હોય ત્યારે આવું બની શકે અને વધારે પડતા મ્યુટેશન થયા હોય ત્યારે બની શકે.
હમ હમ બને થાય, ઓકે. હા.
અને ઘણી વખતે જેને એક એક્સ ક્રોમોઝોમ હોય પણ એ એ ઇનએક્ટિવ જ હોય અને બીજા એક્સ ક્રોમોઝોમ પર ખરાબવાળો ભાગ આવેલો છે, તો એ માતામાં પાછા આ રોગના લક્ષણો દેખાય.
ઓકે. હમ હમ હમ
પણ યુઝ્યુઅલી માતામાં આ રોગના લક્ષણો મંદ હોય, પુરુષ કરતાં મંદ વધારે જોવા મળે.
ઓછા માંદો જોવા મળતા હોય છે.
એટલે ઇન શોર્ટ એવું કહી શકાય કે it is x link છે, એટલે માતામાંથી જ વધારે આવે આ રોગ, એવું કહી શકાય.
ઓકે. તો જેમ આ વારસાગતની વાત થઈ, તો જે કોઈ પણ દંપતી હોય જ્યારે પ્રેગ્નન્સી પ્લાન કરતા હોય તો કોઈ સ્પેસિફિક ટેસ્ટ ખરા કે પ્રી પ્રેગ્નન્સી એરામાં એમને આ ટેસ્ટ કરાવી લેવા જોઈએ?
આમ તો આપણે એટલે યુઝ્યુઅલી માતાએ કરાવી દેવું જોઈએ કે પિતા તો ખ્યાલ આવી જ જાય આપણને એટલે કે છે કે નહીં, પણ માતામાં Fragile X તમે સ્ક્રીનિંગ યુએસએમાં તો અત્યારે કમ્પલસરી છે, લોકો કરાવે છે કે ભાઈ Fragile X સ્ક્રીનિંગ કરાવી લો, એટલે શું માતાનું એટલે કેરિયર છે એના એ રોગ, કારણ કે ઘણી માતામાં કંઈ ચિહ્ન ન હોય, પણ મેં કીધું એ પ્રમાણે ખાલી એને કે ખ્યાલ પણ ન હોય, કદાચ એ વાહક છે એ પણ ખબર ના હોય, એનામાં પચાસના બદલે ખાલી એંસી જ કોપી છે, એટલે પ્રીમ્યુટેશન છે, તો એ રોગની તો એના બે બાળકમાં જાય ત્યારે બાળકમાં પાછું તકલીફ આવે, એટલે માતા બિલકુલ નોર્મલ હોય એટલે એ સ્ક્રીનિંગ થઈ શકે.
ઓકે. હા. ઓકે. હમ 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 છે, હા. હમ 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 અચ્છા. ઓકે. ડૉક્ટર હર્ષ, હું આપને પૂછવા માંગીશ કે બાળકનો જન્મ થાય ત્યારબાદ ઘણા કપલ્સ એવા હશે કે જેમને આ પ્રકારનો ટેસ્ટ ન કરાવ્યો હોય, ત્યારબાદ બાળક જન્મે છે, અથવા તો માતા પિતા એવા કયા સંકેત બાળકમાં હોય કે ડિટેક્ટ કરી શકે કે મારા બાળકને આ પ્રોબ્લેમ છે તો મારે હવે ડૉક્ટરને મળવું જોઈએ, તો કોઈ એવા ડેવલપ થતા હોય છે સંકેતો બાળકોમાં?
યા, ચોક્કસ. એટલે આ ખૂબ અગત્યનો ક્વેશ્ચન છે કે જ્યારે આપણે મોટાભાગના આપણા સિનેરીઓમાં, ખાસ કરીને આપણે ઇન્ડિયાની વાત કરીએ તો પ્રી મેરાઇટલ ટેસ્ટિંગ એટલે બાળક એટલે જન્મ બાળકના જન્મ પહેલાં આ પ્રકારના જીનેટિક તત્વોનું ટેસ્ટિંગ ભાગ્યે જ થતું હોય છે, સિવાય કે કોઈ નોન બાળકને તકલીફ હોય ને આપણે કરીએ તો બરાબર છે.
હમ હમ
બાકી જેમ સાહેબે કીધું એ રીતે ટેસ્ટિંગ રૂટીનલી સ્ક્રીનિંગ ટેસ્ટિંગ હજુ આપણા દેશમાં હજુ એટલું બધું એટલી લિટરસી અથવા તો એટલી અવેરનેસ નથી.
થયું નથી. નથી.
એટલે આવા કેસમાં જ્યારે બાળકમાં કોઈ તકલીફ થાય તો એ તકલીફના લક્ષણો ઓળખીને જ આપણે એનું નિદાન ને બધું કરવાનું રહે.
હમ
એટલે શરૂઆતના વર્ષોમાં જેમ કીધું એ રીતે બાળકમાં ઘણીવાર એમનો વિકાસ મંદ જોવા મળે.
હમ હમ
અમુક બાળકોમાં શરૂઆતના મોટર માઇલસ્ટોન કદાચ નોર્મલ બી રહે, પણ એમની જે બૌદ્ધિક વિકાસ છે, સ્પીચ છે, એ બધું ઘણીવાર અફેક્ટેડ જોવા મળે.
હોય છે.
અને સાથે સાથે જે આપણે પહેલાં બી જે ચર્ચા કરી કે એના બિહેવિયર રિલેટેડ ઇશ્યુઝ, એટલે પોતાની ધૂનમાં વધારે રહેવું, બિહેવિયર ચંચળ વધારે રહેવું, સેલ્ફ ઇન્જરિયસ બિહેવિયર, એટલે આવા કોઈ બી લક્ષણો જોવા મળે અને ખાસ કરીને આ લક્ષણો સાથેનું કોઈ દેખીતું કારણ ના હોય એટલે એમના પાસે એવી કોઈ બી હિસ્ટ્રી ના હોય કે જેમના વખતે કોઈ તકલીફ થઈ હોય, બાળકને કોઈ બીમાર મગજનો કોઈ તાવ આવ્યો હોય એના લીધે મગજમાં નુકસાન થયું હોય, કોઈ ખેંચ સતત આવતી રહેતી હોય એના લીધે કોઈ નુકસાન થયું, કોઈ બી દેખીતું કારણ ના હોય તો આવા કેસમાં ચોક્કસ આ પ્રકારના બીમારી માટે વિચારવું જોઈએ.
હમ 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 જી જી આપણે
અને અમુક બાળકોમાં અમુક બીજા લક્ષણો બી જોવા મળતા હોય છે, જેમ કે એમના થોડા કાન મોટા લાગે, થોડું ફેશિયલ સ્ટ્રક્ચર મોટું લાગે, તો they are also very useful clinical clues અમારી ડે ટુ ડે પ્રેક્ટિસમાં, કે જોઈને બી અમે નક્કી કરી શકીએ કે આનામાં ટેસ્ટિંગ કરાવવું વધારે જરૂરી છે.
ઓકે, હા હા ઓકે, જરૂરી છે. જી, આપણે ચર્ચાને ફરીથી આવી રીતે જ ચાલુ રાખીશું, પરંતુ દર્શક મિત્રો, ફરીથી સમય થયો છે કાર્યક્રમમાં એક વિરામનો.
બહાર આવો ને, કેક કાપવાની છે.
Welcome.
Excuse me. Hello friends, આજે મારા દીકરા મોન્ટીના જન્મદિવસ પ્રસંગે હું એને એની મનપસંદ બાઇક ગિફ્ટ.
એક્સક્યુઝ મી પપ્પા, મારે બાઇક નથી જોઈતી. જો તમારે મને ગિફ્ટ જ આપવી હોય તો બધાની વચ્ચે વચન આપો કે આજ પછી તમે દારૂ નહીં પીઓ.
ઓકે, પ્રોમિસ.
દારૂથી રહો દૂર, જિંદગી બનાવો મધુર. નશો નાશનું મૂળ છે.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं राइट साहब, सरकार को परेशान करने के लिए नहीं लड़ रहे ये लोग।
भाषण तो कर सकते हैं आप, लेकिन याद रखना, सभा मैंने बुलाई है।
गलती कर रहे हैं आप खिलाफत आंदोलन को समर्थन देकर।
क्यों आपको ऐसा लग रहा है वल्लभ भाई?
तुर्की का मामला है बापू, हमारा नहीं है। हम क्यों फंस रहे हैं इसमें? बड़ी मुसीबत बन सकता है ये हमारे लिए। खिलाफत आंदोलन के लिए मैं आपसे बिल्कुल भी सहमत नहीं हूं।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
બ્રેક બાદ આપનું સ્વાગત છે દર્શક મિત્રો, અને આ ચર્ચાને આપણે ફરીથી આગળ વધારીશું ડૉક્ટર જયેશ સાથેથી. તો જી ડૉક્ટર, આપ પહેલા બાળકને જેમ આપણે Fragile X વિશે વાત કરતા હતા, તો પહેલું એક બાળક છે કે જેનામાં આ લક્ષણો છે. હવે પેરેન્ટ્સ જ્યારે બીજું બાળક પ્લાન કરતા હોય તો શું બીજા બાળકમાં પણ આ પ્રકારના લક્ષણો જોવા મળતા હોય છે?
એવું જ મેં કીધું એ પ્રમાણે આવા કેસમાં પહેલું જ્યારે બાળક Fragile X હોય તો માતા પિતા ખાસ એની જ્યારે પ્રેગ્નન્સી હોય ત્યારે પ્રેગ્નન્સીના તેર અઠવાડિયા અથવા તો સોળ અઠવાડિયા દરમિયાન એ બાળકમાંથી ટિશ્યુ લઈ, એનું ગર્ભનું ટિશ્યુ લઈ એમાંથી એનું ડીએનએ આવે જ, એટલે એમાંથી આપણે તપાસ કરીને કહી શકીએ આ બાળકમાં તકલીફ છે કે નહીં, અને લગભગ ninety nine point nine percent સાચા હોય.
ઓકે, હા. હમ હમ ઓકે. હમ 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 અચ્છા.
પણ પચાસ ટકા ચાન્સ છે, એવું બધા બાળકોમાં ના આવે એ, કારણ કે એનું કયું કોપી ડીએનએની કોપી જાય છે, સારું રંગસૂત્ર જાય તો બાળક નોર્મલ આવે, એટલે પચાસ ટકા ચાન્સ છે કે બીજી પ્રેગ્નન્સી બાળક એનું એકદમ સારું હશે.
હા હા જાય છે, ઓકે. હા. હમ હમ હમ
પચાસ ટકા ચાન્સ છે કે બાળકમાં તકલીફ હોઈ શકે, Fragile X આવી શકે, મેલ હોય તો.
હમ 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 ઓકે.
ફિમેલ હોય તો નહીં, ફિમેલ રોગના વાહક હોય એટલે એમાં યુઝ્યુઅલી એમાં એક્સપ્રેસ ઓછું, એટલે we can say કે ઇન શોર્ટ કે પચાસ ટકા ચાન્સ હોય બીજા બાળકમાં આવું રોગ આવવાની, અને આપણે પ્રેગ્નન્સી દરમિયાન એની તપાસ ચોક્કસ કરાવવી જ જોઈએ, એના માટે તો ખાસ થઈ.
ઓકે. જી ડૉક્ટર, કાર્યક્રમને હવે વિરામ આપવો પડશે. અંતમાં એક નાનકડો મેસેજ આપવો હોય પેરેન્ટ્સને કે ઓવરઓલ કે ફ્યુચરમાં આની શું ટ્રીટમેન્ટ અવેલેબલ છે ભારતમાં અને તે લોકો માતા પિતા પોતાના બાળકોને કેવી રીતે સાર સંભાળ રાખી શકે છે અથવા તો કોઈ એક થેરાપી કે કાઉન્સેલિંગ કરાવી શકે છે, તો શું કહેશો આપ?
ડેફિનેટલી, એટલે Fragile X માટે આપણે વાત કરીએ તો awareness even not only in the parents, એટલે પબ્લિકમાં પણ હેલ્થકેર પ્રોફેશનલમાં બી ઓછી છે. એટલે આ ડેફિનેટલી કોમનલી જોવા મળતો રોગ છે. આપણે મંદબુદ્ધિનું કારણ કહીએ તો one of the commonest reason બાળકમાં કહી શકાય, ખાસ કરીને મેલ ચાઇલ્ડમાં.
હમ
તો આ બાળકની એક તો કોઈ બી બાળકને જેમાં દેખીતા કારણ વગર એમનો વિકાસ ધીમો રહે, મંદબુદ્ધિ રહે, પણ સાથે અમુક બીજા લક્ષણો જોવા મળે, ચંચળતા અથવા તો અતડાપણું એવું કંઈ બી, તો ચોક્કસ આ વસ્તુ માટે સામે ચાલીને પેરેન્ટ્સ બી ડૉક્ટરને કહી શકે કે આની તપાસ થઈ શકે કે કેમ. હવે ખાસ કરીને અમદાવાદની વાત કરીએ, ગુજરાતમાં વાત કરીએ તો એની તપાસ ઇઝીલી અવેલેબલ છે and there are certain laboratories કે જે કરી શકે છે, તો ચોક્કસ એ માટે આગળ વધવું જોઈએ.
કરી શકે છે. જી.
અને એની થેરાપી છે, એના અમુક લક્ષણોની દવાઓ છે જે આપણે આપીએ તો ડેફી આપણે એ ગોલ સાથે બાળકને તૈયાર કરી શકીએ કે એડલ્ટહુડમાં, એટલે જ્યારે પુખ્ત વ્યક્તિ તરીકે બને ત્યારે પોતાની રીતે સમાજમાં એ એટલીસ્ટ એક આત્મનિર્ભર રીતે આગળ વધી શકે, બરાબર.
હમ હમ જી ડૉક્ટર જયેશ, આપ શું કહેશો?
વાત સાચી છે, હર્ષભાઈ કીધું પ્રમાણે આવા બાળકોમાં જો સમયસર નિદાન થાય તો એની occupational therapy, speech therapy, behavioural therapy, ખોરાકમાં બી ફેરફાર, આ બધી વસ્તુઓ, વાતાવરણની અસર, બધું જ કામ કરે તો ડેફિનેટલી તે એટલીસ્ટ not a normal પણ ઘણું બધું પોતાની ડિપેન્ડન્ટ રીતે રહી શકે છે.
હમ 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 રહી
અને જ્યારે એડલ્ટમાં જ્યારે ઘણી વખત એવું Fragile X હોય પણ એની કોપી ઓછી હોય, એટલે પ્રીમ્યુટેશન જે આપણે કહીએ તો એને Fragile X related tremor ataxia, એટલે નાનું મગજ હોય ને ભાગ સંકોચાઈ જાય અને એને ટ્રેમર, પાર્કિન્સન જેવા ચિહ્નો દેખાય.
હમ હમ ઓકે જી હા.
એટલે એવા કેસીસ જ્યારે દેખાય, એટેક્સિયા ટ્રેમર્સ હોય એડલ્ટમાં લગભગ સાહીઠ વર્ષની ઉંમરે, પચાસ સાહીઠે, ત્યારે સમજવું કે એને કદાચ Fragile X હોઈ શકે.
હમ હોઈ શકે છે.
સ્ત્રીઓમાં હોય તો એમાં એક્સપ્રેસ ન થાય, પણ જ્યારે કદાચ માસિક આવતું પચીસ વર્ષની ઉંમરે જ એને એમ થાય કે હવે એને બાળકો નહીં આવી શકે, એના સ્ત્રીબીજ બનતા નથી, તો હોઈ શકે કદાચ Fragile એક્સમાં કેરિયર છે, રોગની વાહક છે અને આમ લાંબા ટાઈમે કદાચ આમાં એક્સપ્રેશન પણ જોવા મળે કે માનસિક થોડી સમજણ ઓછી પડે, એમ એવું મંદ થોડીક થોડીક ખ્યાલ આવી શકે આપણને.
હમ હમ થઈ છે મળે. અચ્છા, ઓકે. તો જી.
અને એક છેલ્લું એક કહીશ એને કે Fragile X related સારવાર અત્યારે જીન થેરાપીના બી ઘણા બધા ટ્રાયલો, જેમ હર્ષભાઈએ તો કીધું છે, એનું જે પ્રોટીન જે બ્લોક જે થાય છે ને એ બ્લોકને ઘણા અત્યારે જીનોમ એડિટિંગ સિસ્ટમથી પણ જે બ્લોકને આપણે અટકાવી દઈએ અને આઈ એમ શ્યોર કે ફ્યુચર કદાચ બીજા પાંચ સાત કે દસ વર્ષમાં એ થેરાપી એની આવશે, જરૂરથી આવી શકશે.
હા. હમ હમ જી જી પછી આવશે. જી જી ડૉક્ટર્સ, આપ બંને ડૉક્ટરનો ખૂબ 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 ધન્યવાદ કે દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને આ એક ખૂબ જ અગત્યની જાણકારી છે જે દરેક માતા પિતા સુધી પહોંચવી જરૂરી છે. તો હું ડૉક્ટર હર્ષ અને ડૉક્ટર જયેશ, આપ બંનેનો ખૂબ જ ધન્યવાદ વ્યક્ત કરું છું.
Thank you so much. આભાર, આપનો આભાર.
અને જી દર્શક મિત્રો, તો આજની ચર્ચામાં આપણે Fragile X સિન્ડ્રોમ વિશે ઘણી જરૂરી અને ઉપયોગી જાણકારી મેળવી. ખાસ કરીને માતા પિતા માટે આ માહિતી અત્યંત મહત્વની છે, કારણ કે વહેલી ઓળખ અને યોગ્ય માર્ગદર્શનથી બાળકના વિકાસમાં ખૂબ મદદરૂપ થઈ શકે છે. આજે આપણા બંને નિષ્ણાંતો, ન્યુરોલોજિસ્ટ અને જેનેટિક એક્સપર્ટ, આપણને ખૂબ સ્પષ્ટ રીતે સમજાવ્યું કે આ સ્થિતિ અને લક્ષણો શું છે, સારવાર શું છે અને જીવનને કેવી રીતે સરળ બનાવી શકાય છે. તો દર્શક મિત્રો, આવા અલગ અલગ વિષયો સાથે અમે તમારી સાથે આવતા રહીશું. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
સંતાનથી સેવા ચાહો તો સંતાન છો, સેવા કરો. તમે જેવું કરો એવું ભરો. ભાવના ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.